બ્રહ્મા વિષ્ણુ મહેશનું એક સ્વરૂપ એટલે કે દત્ત ભગવાન. ભગવાન દત્તાત્રેયની આવતીકાલે જન્મ જયંતિ છે, જેને લઈને Vadodara શહેરના દત્ત મંદિર ખાતે પણ આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલ કુબેરેશ્વર મહારાજ સમાધિ દત્ત મંદિર ખાતે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આવતીકાલે ભગવાન દત્તાત્રેયની જન્મ જયંતિ નિમિત્તે અહીં ઉજવણી કરવામાં આવશે. અત્યારે તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આવતીકાલે સવારે મંદિરના કપાટ ખુલશે, ત્યારબાદ ભજન કીર્તન અને ભગવાનના દર્શનનો લાહવો Vadodara શહેરના લોકો લઈ શકશે. સહેનાઈવાદના કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સાથે સાંજે પણ અહીં જન્મોત્સવની આરતી રાખવામાં આવી છે. એટલે મોટી સંખ્યામાં Vadodara શહેરના લોકો દત્તાત્રેય ભગવાનના દર્શનનો લાહવો લે તે માટે મહંત પરિવાર દ્વારા સૌને આમંત્રણ આપવામાં આવ્યું છે.
આવતીકાલે દર્શન માટે સવારથી છ વાગ્યાથી મંદિર ખુલી જશે અને આખો દિવસ મંદિર ખુલ્લું છે, જ્યારે પણ દર્શન કરવા આવી શકો છો. અને જન્મ પ્રાગટ્યનો સમય સાંજે સાત વાગે છે, એટલે એ દરમિયાન પણ આવી શકો છો. રાતના અગિયાર વાગ્યા સુધી મંદિર ખુલ્લું છે, એટલે દર દત્ત ભક્તોએ બધાએ પધારવું અને દત્ત ભગવાનના આશીર્વાદ લેવા.
શું નામ તમારું?
મારું નામ સૂર્યકાંત પુરાણી. શ્રી અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. કીર્તિ મંદિર કમ્પાઉન્ડમાં આવેલ શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર ઘણું જૂનું મંદિર છે અને આ મંદિરે લગભગ ત્રણસો વર્ષ થઈ ગયા છે અને બહુ જાગૃત સ્થાન છે. અને આવતીકાલે માગસર સુદ પૂનમ હોવાથી ભગવાન દત્તાત્રેયનો જન્મોત્સવ ઉજવવામાં આવનાર છે. તો સાંજે સાત વાગે જન્મોત્સવ ઉજવવામાં આવશે. એ દરમિયાન દત્ત ભગવાનના ધૂન અને દત્ત બાવાની ધૂન ચાલશે. અને હમણાં અમારા અહીંયા દર વર્ષે હરિભક્ત પરાયણ પ્રદીપ મહારાજ પરાંજપે એ કીર્તન માટે, જન્મોત્સવનું કીર્તન કરવા માટે આવે છે અને એમના તરફથી કીર્તન થશે અને સાત સવા સાત વાગે ભગવાનનું પ્રાગટ્ય થશે. અને આ મંદિર બહુ ઘણું જૂનું છે અને આ મંદિરની વિશેષતા એવી છે કે આ દત્ત ભગવાનની આગળ શિવલિંગ જે છે ત્યાં અહીંના જે કુબેરેશ્વર મહારાજ જે દત્ત સાંપ્રદાયિકમાં જેવા રંગાવધૂત છે, વાસુદેવાનંદ છે, દત્ત સાંપ્રદાયિકમાં જે સંતો થઈ ગયા એમાં આ કુબેરેશ્વર મહારાજ આપણા એક છે. અને આ Vadodara માં એમનું પ્રાગટ્ય થયેલું હતું અને આ એમનું સમાધિનું સ્થાન છે. અને બીજું એવું કે આ જે કમ્પાઉન્ડ છે એ રાજા મહારાજાઓનું સ્મશાન ભૂમિ છે અને આ જે મહારાજ કુબેરેશ્વર જે હતા એ એમનું એમના એમને ગુરુ માનેલા સયાજીરાવ મહારાજ ગાયકવાડે. અને એમના ગુરુ હોવાથી એમના સ્મશાન ભૂમિમાં જ્યારે એમને દેહ છોડ્યો આ કુબેરેશ્વર મહારાજે, ત્યારે એમનું સમાધિનું સ્થાન બનાવ્યું છે અને સમાધિનું પ્રતીક એટલે કુબે શિવલિંગની સ્થાપના કરેલી છે. અને આ મંદિરને આજે લગભગ ત્રણસો વર્ષ થઈ ગયા છે અને બહુ જાગૃત સ્થાન છે અને દર ગુરુવારે ભક્તોની ભીડ જામે છે અને બધાની મનોકામના પણ પૂરી થાય છે. આવું આ મંદિર છે અને ઘણા લોકોને તો હજુ ખબર નથી કે અહીંયા મંદિર છે, પણ હવે દત્ત ભક્તો જે અહીંયા આવે છે તે એકબીજાને કહેતા થાય તો બધાને ખબર પડે કે અહીંયા દત્ત મંદિર છે, એટલે દત્ત બીજા ભક્તો પણ લાભ મળે એવી રીતે અહીંયા ભક્તોને અમે વિનંતી પણ કરીએ છીએ. અને આ બહુ મંદિર જાગૃત છે, એટલે આવતીકાલે ચૌદ તારીખ સાંજે સાત વાગે જન્મોત્સવ છે, તો સર્વ દત્ત ભક્તોએ અહીંયા દર્શન માટે, પ્રસાદ માટે પધારવું એવી અમારી ખાસ પૂજારીઓની અને દત્ત ગાયકવાડ સરકાર સંચાલિત એમના તરફથી આમંત્રણ છે, એટલે બધાએ પધારવું.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આવતીકાલે માગસર સુદ પૂનમ એટલે કે દર વર્ષ પ્રમાણે અહીંયા આગળ Vadodara માં આવેલું એવું જાગૃત દેવસ્થાન અમારું શ્રી કુબેરેશ્વર દત્તાત્રેય ભગવાનનું મંદિર દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત આ બહુ પૌરાણિક મંદિર છે. ઓગણીસો છત્રીસથી આ મંદિરની સ્થાપના કરવામાં આવેલી છે. અને વિશેષ ખાસ લોકોને કહેવાનું એટલે દર વર્ષે માગસર સુદ પૂનમ એટલે દત્ત જન્મોત્સવ એ અહીંયા બહુ જ સારી રીતે ઉજવવામાં આવે છે. અમે પૌરાણિક પરિવાર અહીંયા ચાર પેઢીથી ભગવાનની સેવા કરતા આવ્યા છે. તો Vadodara ના બધા દત્ત ભક્તોને આજે મારી નમ્ર વિનંતી છે કે આવતીકાલે સવારથી અહીંયા સાડા પાંચ છ વાગ્યાથી મંદિરનું દ્વાર ખુલશે. ભગવાન પર મહાપૂજા, અભિષેક, એના પછી એમને વસ્ત્રધારણ, ફૂલહારનો શૃંગાર એ બધું થશે. બરોબર સાડા આઠ વાગે શ્રીજીની આરતી થશે. આરતી થયા પછી નવ વાગે શહેનાઈ વાદનનો કાર્યક્રમ મૂકવામાં આવેલો છે. તે બાદ અહીંયા આગળ બધા ભક્તોનું સવારથી જ દર્શનાર્થે ઘણી બધી ભીડ રહેશે. અને સાંજના ટાઈમે બરોબર સાત સાડા સાતના વચ્ચે ભગવાનનો જન્મ એટલે પ્રાગટ્ય થશે. એના પહેલાં છ વાગે શ્રી પ્રદીપ પરાંજપે મહારાજનું કીર્તન થશે, જેનામાં દત્તાત્રેય ભગવાનનો જન્મ કઈ રીતે થયો એનો ગુરુચરિત્રમાં જે પાઠ છે, જે જે અધ્યાય છે, જે ચોથો અધ્યાય, એનામાં ભગવાનનો કેવી રીતે જન્મ થયો એનું બધું વિવરણ મહારાજ પ્રદીપ મહારાજ કીર્તન દ્વારા કહેશે. અને એ કીર્તન પૂર્ણ થયા પછી તરત જ ભગવાનનો સાતથી સાત વીસના દરમિયાન સુંદર એવો પ્રાગટ્ય અને જન્મ થશે. તે બાદ ભગવાનનું ધૂન, દત્તબાવનીનો પાઠ, અને ફરી ભગવાન પર અભિષેક પૂજા, એવું બધો કાર્યક્રમ આજે આવતીકાલે અહીંયા યોજવામાં આવેલો છે. તો Vadodara ના બધા દત્ત ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આ સુંદર એવા ભગવાનના સરસ દત્ત દત્ત જન્મોત્સવમાં આવતીકાલે આવી દર્શન તથા પ્રસાદનો લાભ લેવો અને ભગવાનનો આશીર્વાદ લેવો. મારી આ જ નમ્ર વિનંતી છે. અચૂક ઠાલે ખાસ આ લાભ લેવા માટે પધારવો. મારું નામ નીતિન પુરાણિક, રિંકુ મહારાજ.